તો ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ બધાને. તો કેમ છે my YouTube family? તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આજના મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે છે ગણેશ ચતુર્થી, તો મારા તરફથી બધાને હેપી ગણેશ ચતુર્થીની શુભકામના છે. તો મિત્રો, આપણે હવે જો આજે છે ગણેશ ચતુર્થી, તો આપણે હજી જો મારે બહુ દુનિયાનું કામ પડ્યું છે, તો હું તમને કામમાં બતાવું કે મારે કેટલું કામ બાકી છે. અને ખાસ કરીને તો મોટામાં મોટું કામ છે મારે દાળ કરવાની છે. તો મિત્રો, હું તમને હમણાં બધું બતાવું છું વ્લોગમાં, ત્યાં સુધી તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે મારે હજી જો બધું કામ બાકી છે. જો નાસ્તો બનાવ્યો હતો તો એ બધું એટલે બધું એમને એમ પડ્યું છે. અને વાત કરું તો આ રસોડાની, અને હવે વાત કરું તો આ રૂમની. જુઓ તમે ગાઈસ, જો દિનેશ નાસ્તો કરીને ગયા ને એ બધું એમને પડ્યું છે. અને આપણે જો જાંબુ છે, જાંબુ બહુ મસ્ત મજા આવે એને ખાવાની. અને અમારે જો પાપડ ને બાપડ બધું બાકી, જો કામ બધું પડ્યું જ છે. આપણે તો વાસણ વાસણ પડી છે આપણે, કંઈ ઘટે જ નહીં એવું, ખાટલે બાટલે બધી છેક રસોડામાંથી માંડી અને રૂમ સુધી આપણે કામ છે. તો મિત્રો, હું હવે કરી નાખું. તો મિત્રો, આપણે જો હવે વાસણ ચડાવવા માંડ્યા છીએ, કામ કરવાનું છે મારે, તો પછી તો કામ તો કરશું જ આપણે. મારે જે ખાટલી ભરાઈને વાસણ હતા કાલ સાંજના, તો એ વાસણ આપણે ચડાવી દઈએ. તો મિત્રો, જો હવે આપણે કામ કરીએ, કામ વધી જાય ભાઈ મારે તો હાવ.
તો મિત્રો, મારા માસી કાઢે છે હવે કચરું. જો રસોડામાં કઢાઈ ગયું, હવે ઘરમાં કાઢે છે. જો
નથી કેતા સલાહ જેવી હારી લાગે બધી. હા, એવું ભજીયા ખાવા તો કરવું પડે ને, બરાબર ને પ્રભાબેન? ગાઈસ, જો આપણે થઈ ગઈ છે મસ્ત મજાની દાળ બનાવી નાખી છે, આપણે ભોળી નાખી છે. હવે આને આપણે કરવાની છે સાફ સાફ થઈ જાય એટલે આપણે પેક કરીને મૂકી દેવાની છે.
ઓમ નમો ગણપતે નમઃ. ઓમ ગણપતે નમઃ.
ગણપતિ બા.
તો આપણે જો હવે ગણપતિ બાપાને સ્નાન કરાવી લીધું છે.
રિદ્ધિ સિદ્ધિ માતાને સ્નાન કરાવીએ. ઓમ રિદ્ધિ સિદ્ધિ માતાએ નમઃ. ઓમ રિદ્ધિ સિદ્ધિ માતાએ નમઃ. લાવો
શું ગંગાજળ
આ પેલો નાખો, આમાં સ્નાન કરાવવું પડે.
હે
ઓમ લક્ષ્મી માતાએ નમઃ. ઓમ લક્ષ્મી માતાએ નમઃ.
રેડી ને? તો આપણે હવે પાણીથી તો ગણપતિ બાપાને નવરાવી લીધા છે, તો આપણે હવે ગંગાજળથી નવરાવાના છે ગણપતિ બાપાને. તો જો આપણે ગંગાજળથી નવરાવી છે.
ઓમ વિઘ્નહર્તા ગણપતિ નમઃ. ઓમ રિદ્ધિ સિદ્ધિ માતાએ નમઃ.
અમારા સાહેબ જો
ઓમ લક્ષ્મી માતાએ નમઃ. ઓમ લક્ષ્મી માતાએ નમઃ. ઓમ
જો આપણે હવે સ્નાન કરાવી લીધું ગણપતિ બાપાને અને આપણે હવે કરી દઈશું ગણપતિ બાપાની સ્થાપના. તો બધા બન્યા રહેજો કે. તો મિત્રો જો આપણે હવે દિનેશ લગાવવા મળ્યા છે ગણપતિ બાપાને સિંદોર.
અભિલગલામ સમર્પયામિ.
ગૌર બાપા આવી ગયા છે ઘરે અમારે.
બિલગલામ પુષ્પમ સમર્પયામિ.
આપણે જો હવે દિનેશ લખવા મળ્યા છે લાભ, કારણ કે આજે ગણેશ ચતુર્થી છે એટલા માટે આપણે ગણપતિ બાપાની વિધિ તો કરી નાખી છે, સ્નાન કરાવી દીધું છે અને હવે ટૂંક સમયમાં આપણે ગણપતિ બાપાનો થાળ પણ કરી નાખશું. તો અત્યારે આપણે દિનેશ જો લાભ શુભ લખવાઈશ, તો તમે બધા કહેજો કે દિનેશને ગુજરાતી લખ. જો દિનેશ હવે દિનેશ આવ્યા છે શુભ લખવા. જો એનું ગુજરાતી રાઇટિંગ બહુ મસ્ત છે, આપણને કહેજો કે આવડતું છે નહીં ગુજરાતી. ઇંગ્લિશમાં ફાફા પડે છે મારે તો, તો ગુજરાતીમાં તો શું કહેવું મારે હવે. તો જો ગુજરાતીમાં પણ એ શુભ લખી જ નાખશે, બહુ મસ્ત લખે છે. મને તો બહુ તમારું ટાઈપિંગ ગમ્યું. જો સ કેવો મસ્ત કર્યો એણે. હવે ભ કરે છે શુભ. તો હાલો આપણે હવે દિનેશે લખી નાખ્યું છે શુભ.
આનંદ ગણપતિ બાપાની
જે આપણે હવે ગણપતિ બાપાની સ્થાપના કરી લીધી છે. આમ નીચેથી ઘઉં હરખા કરી નાખો, રેડી. તો હવે આપણે હા રીધી સીધીને પણ
રિદ્ધિ સિદ્ધિ માતા બોલ, રિદ્ધિ સિદ્ધિ માતાની જય.
પધરાવી દઈએ.
પધરા નહીં બે
આપણે હવે જો ગણપતિ બાપાને જનોઈ પહેરાવી દીધી છે નિરાંતે.
જનોય આવે છે. જનોય જનોય
હવે જનોઈ એમ આવી છે જનોઈ, બહુ ન હલાવતા,
ના ના ના
ઘઉં છે ને નીચે એટલે.
માતા નમઃ. ઓમ તુલસી માતાએ નમઃ.
થોડાક રાખજો થાળમાં. તો આપણે જો મિત્રો ગણપતિ બાપાની સ્થાપના કરી નાખી છે, તો આપણે હવે થાળ પણ. ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
ઈશ જય ગણેશ દેવા, માતા જગી પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ.
મહાદેવા ગણેશ.